નમસ્કાર ખેડૂત મિત્રો, સિગ્મા ક્રોપ સાયન્સ વતી હું દિનેશ ગેડિયા. ફરી એકવાર આપણે મહુવા તાલુકાનું ગામ રાતોદ, જ્યાં પ્રગતિશીલ ખેડૂત આપણી પાસે રાજુભાઈ સાથે છે, જેણે થોડા દિવસો પહેલા એક વેપારી મિત્ર આપણે જાનાભાઈના કહેવાથી એણે ઇમ્પ્રુવનો યુઝ કર્યો, તો શું પ્રભાવ પડ્યો મગફળીની અંદર જે વાપર્યું છે? તો ખાલી 3 વીઘાની અંદર વાપર્યું છે અને 2 વીઘાની અંદર નથી વાપર્યું, બરાબર? તો રાજુભાઈ, થોડુંક આનો અભિપ્રાય આપો, કેમ લાગ્યું તમને?
ને વાપરવું સારું. આને સલ્ફર બંને સાથે નાખેલું.
બરાબર, સલ્ફર સાથે મિક્સ કર્યું તો આપણે 3 વીઘાની અંદર આ બાજુ, 2 વીઘા તમે કીધું કે અખતરો કરવો છે.
20. હા હા હા, બાકી. હા,
અખતરામાં તમારો અખતરો શું કહે છે?
નહીં નખાય.
નખાય, બરોબર છે.
હા,
આપણે આ જોઈ મગફળી,
આમાં આ બધું નાખેલું છે, આ થી બાકી રાખે.
બરાબર. આ 2 વીઘા બાકી ને બાકીનું 3 વીઘામાં યુઝ કર્યો, શું ફરક શું દેખાણો?
હા, નાખેલું. હા, એટલે આમાં લીલાશ ફૂટ અને ભરાવદાર છોડવો ને આમ જે પીળી પડતી મટી ગઈ ને વધારો, આ ઝીણી રહેશે ને લીલી ને પીળાશ પડતી.
હા, બરોબર. બીજી નાની છે એ નાની હાઈટમાં નાની રહી ગઈ, ફૂટ ઓછી આવી ને એવું બધું ખરું.
હા, નાની. આ ઓછું. હા હા હા, બદલી.
Improve નાખવાથી ફૂટ વધી ગઈ એટલે કલર એ વાનમાં આવી ગઈ. ને મગફળીની અંદર આનો ઉપયોગ કર્યા પછી તમને સંતોષ કરો?
સંતોષ.
પછી પાછી કેટલી થેલી લઈ આવે?
પછી 6 બેગ લાવેલો.
પછી 6 થેલી લઈ આવે, બધા વાપરી નાખો, નક્કી કર્યું.
હા હા, બધી નખ બધા
સરસ સરસ. તો બીજા ખેડૂત મિત્રોનો આનો અભિપ્રાય દેવો?
નહીં વપરાય.
વપરાય, સારી વસ્તુ.
હા, સારી વસ્તુ.
આખું નામ તમારું? રાજુ
રાજુભાઈ પુનાભાઈ બાંભણિયા, ગામ રાત
બામણિયા, ગામ રાતોલ, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર, બરોબર.
મુવા, જિલ્લો ભાવનગર.
બધા ખેડૂત મિત્રોનો આનો અભિપ્રાય આપીએ આપણે, વાપરો, સારા રિઝલ્ટ.
હા, વપરાય વપરાય, સારા રિઝલ્ટ.
સરસ, ખૂબ ખૂબ આભાર.